નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. કોમન એન્ટ્રન્સ પરીક્ષા જેનું નામ છે સેટ, ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે જે અત્યારે તૈયારી તમે કરી રહ્યા છો, પરીક્ષાની સ્કોલરશીપ સારી એવી તમને મળે છે. ત્રીસ ત્રણ બે હજાર ચોવીસનું પેપર છે, જેનો આ ભાગ બે, અત્યારે આપણે મોડલ પેપરનો ભાગ બે લઈ રહ્યા છીએ. સોલ્યુશન જવાબો હું તમને આપીશ. પેપર બે નો ભાગ બે, ભાગ એક અગાઉ આપણે રિલીઝ કરી ચૂક્યા છીએ. ભાગ એકની તમને લિંક જોઈશે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. સાથે સાથે ગાઈડ એપ્લિકેશનની લિંક પણ તમને ત્યાં નીચેથી મળી જશે. અને તમે જે આ સોલ્વ કરેલું છે ગાઈડ એપ્લિકેશનમાં પીડીએફ દ્વારા, એ મિત્રો માટે ફટાફટ હું તમને અહીંયા તમને જવાબો આપી દઈશ. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો અને કમેન્ટમાં છેલ્લે કેટલા ગુણ તમે સાચા પડ્યા કે ખોટા પડ્યા તે તમે મને જણાવજો. એકસો વીસ ગુણનું પેપર હોય છે, ફરીથી રિપીટ કરી લઈએ વાત ફટાફટ. અને એકસો ને વીસ માર્ક્સ છે પેપરના. સમય મર્યાદામાં આપણે એને પેપરને પૂરું કરવાનું હોય છે. તો આપણે જ્યારે એકથી સાઠ પ્રશ્નો આગળના વિડીયોમાં લઈ ચૂક્યા છીએ ભાગ એકમાં, તો આ ભાગ બે અત્યારે આપણે લઈએ છીએ, જેમાં એકસઠથી એકસો ને વીસ સુધી પ્રશ્નોના જવાબ આપણે આપીશું. ચલો, પહેલો પ્રશ્ન અહીંયા એકસઠમો નંબર છે. જે પ્રાણી પોતાના બચ્ચાને દૂધ પીવડાવી શકે તેવા પ્રાણીને શું કહેવામાં આવે છે? તો એને સસ્તન પ્રાણી કહેવામાં આવે છે. ખેચર નહીં, સરીસૃપ પણ નહીં અને જળચર પણ નહીં. કયું પ્રાણી ઈંડા મૂકે છે? બાસઠમો પ્રશ્ન છે, તો જેનો જવાબ છે ઈંડા કોણ મૂકે મારા ભાઈ? ઈંડા એટલા મીંડા. તો ચકલી જે છે એ ઈંડા મૂકે. ઈંડા એટલે મીંડા, મતલબ કે જેના કાન હોય એ પ્રાણીને જન્મ આપે ને કાન જેના ન હોય એ ઈંડાને જન્મ અરે ઈંડાને મૂકે છે. શિયાળ શેનાથી પાણી પીવે છે? ડી જવાબ છે જીભથી પાણી પીવે. શિયાળ, કૂતરું, વાઘ જે માંસાહારી છે જે જીભથી પાણી પીવે છે. ચોસઠ નો જવાબ છે બી, લીમડાના પાન છે કિનારીવાળા છે. પાસઠ નો પ્રશ્નનો જવાબ છે ડી, તમામ પર્ણ, ફૂલ ને ડાળીઓ, થડની શાખાઓ ઉપર બધું જ આવે છે. ચલો, છાસઠ નો પ્રશ્ન શું છે? કઈ વનસ્પતિનું થડ ઉપસેલું ને ખરબચડું? તો બાવળનું થડ એવું હોય છે. સડસઠ નો પ્રશ્ન, દિવાળીમાં તમે ઘર શાનાથી શણગારશો? તો રંગોળી છે, દીવડા છે, ફટાકડા છે. સી જવાબ આવે છે. ચલો, નીચેનામાંથી કયું સાધન સફાઈ માટે ઉપયોગી નથી? તો આ બધા ઉપયોગી છે, દાંતરડું ઉપયોગી નથી. ચલો, સિક્સટી નાઇન, સિક્સટી નાઇન નો જવાબ જે છે એ સી જવાબ છે, કંપનીઓ શણગારવામાં આવે છે. આ બંને આપણા રાષ્ટ્રીય તહેવારો છે. ઓકે, ચલો, શિકારી પંખી કયું? સિત્તેરમાં શિકારી પંખી તો ઘુવડ પણ શિકારી છે અને બાજ પણ શિકારી છે. હોલો બિચારો ડાયો છે, એ શિકારીમાં ગણાય નહીં. ચલો, એકોતેર નો પ્રશ્ન, જેનો જવાબ છે સમડી. સમડી તરાપ મારે આકાશમાંથી ઝૂમ દઈને અને સાપને પકડી લે છે. ચલો, બોતેરમાં બી જવાબ છે પોપટ એ આપણા અવાજની નકલ કરે છે. આ તો સિમ્પલ પ્રશ્ન હતો. ચલો, તોતેરમો પ્રશ્ન, જેનો જવાબ છે સી, સુગરી.
સરસ મજાનો માળો કોણ બનાવે? સુગરી. ચલો, સુંદર રાગમાં ગાતું કાળા રંગનું પક્ષી, તો કાળા રંગનું પક્ષી કોણ છે? તો ભાઈ કોયલ. ચલો, પંચોતેર નો જવાબ છે સી, ગીધ. સફાઈ કામદાર કહેવામાં આવે છે. કાગડો સફાઈ કામદાર છે, ગીધ પણ સફાઈ કામદાર છે. ચલો છોતેર, છોતેર નો જવાબ છે ડી. પાણી બચાવવા શું કરશો? તો આ એ, બી ને સી તમામ વિકલ્પો આપણે ઉપયોગ કરીશું. ચલો સિત્તોતેર નો જવાબ છે ડી. આ એક યોગ્ય રીત છે નીચેની આપેલી છે. ચલો સેવન્ટી એઇટ, સેવન્ટી એઇટ શું કહે છે? ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના પાણીનો સંગ્રહ મોટે ભાગે કેવી રીતે થાય છે? તો ગામડામાં તમે શું કરો છો? તો ગામડાની અંદર મોટે ભાગે તળાવમાં એનો સંગ્રહ થાય છે. ચલો, કયા પ્રાણીનો ઉપયોગ ભાર ખેંચવા અને વજન ઊંચકવામાં થાય છે? તો ગધેડાનો ઉપયોગ છે. સિમ્પલ છે. પ્રાણીઓના સમૂહને તમે શું કહેશો? તો ટોળું કહીશું આપણે. ચલો આગળ વધીશું. ગુજરાતમાં પક્ષીઓ માટે કયું અભયારણ્ય છે? સિમ્પલ પ્રશ્ન છે, જેનો જવાબ છે ડી જવાબ છે નળ સરોવર છે, જ્યાં બધા પક્ષીઓ આવે છે. અમદાવાદ જિલ્લામાં આવેલું નળ સરોવર. ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ખાલી જગ્યા માટેનું આશ્રય સ્થાન છે. એકદમ સહેલો પ્રશ્ન છે. સિંહ આપણી આખી આગવી ઓળખ છે ગુજરાતની. ચલો ત્ર્યાસી નો પ્રશ્ન શું કહે છે? રાષ્ટ્રીય પ્રાણી કયું આપણું? ચલો મિત્રો, રાષ્ટ્રીય પ્રાણી છે આપણું વાઘ છે. કોઈને ખબર ના હોય તો યાદ રાખજો, વાઘ એ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. સાપને નચાવવા માટે મદારી શું વગાડે? તો મદારી સાહેબ શું વગાડે? તો બીન વગાડે છે. ચલો પંચ્યાસી, આર્યનાથ મદારીના કુટુંબના લોકો ખાલી જગ્યા તરીકે જાણીતા છે. કાલબેલિયા તરીકે. સાપ કરડે છે ત્યારે ઝેર તેના ખાલી જગ્યા દ્વારા માણસના શરીરમાં પ્રવેશે છે. તો એનો જવાબ છે દાંત દ્વારા. સાપના ઉપરના જડબાના બે દાંત હોય એમાં કોથળીઓ હોય છે, એ કોથળીના માધ્યમથી એ ઝેર છે માણસને કરડે ત્યારે ફેલાય છે. સત્યાસી, એનો જવાબ છે સી, ફણગાવેલા કઠોળ. અઠ્યાસીનો જવાબ છે બી, મરી. રસોડાના મસાલા તરીકે વપરાતું બીજ કયું? તો મરી. મરી બહુ વપરાય છે રસોડાની અંદર. ચલો એટી નાઇન એ, ગોખરું ગામડામાં કદાચ તમે જોયું હોય તો એના બીજ કેવા હોય? કાંટાવાળા હોય છે. ગઢસીસર તળાવ ક્યાં આવેલું છે? જેસલમેરમાં. ગઢસીસર તળાવ રાજસ્થાનના જેસલમેરમાં આવેલું છે. ચલો એકાણું, પાણી ભરી લાવવા વપરાતી ચામડાની મોટી કોથળીને તમે શું કહેશો? એકાણું શું કહેશો મિત્રો? મશક કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? મશક. ચલો બાણું, બાણુંમાં બી સિમ્પલ જવાબ છે. ચોમાસામાં જ મચ્છરોનો ઉપદ્રવ વધારે જોવા મળે છે. ત્રાણુંનો જવાબ છે સી, મલેરિયા. મચ્છર કરડવાથી મલેરિયા થાય. મેલેરિયા, મલેરિયા, મેલેરિયા આફ્રિકામાં બહુ ફેલાતો આ મેલેરિયા, હવે તો કંટ્રોલ થયો છે. હા, ચલો ચોરાણુંનો જવાબ છે સી મિત્રો. કયો છે? C, cholera.
પંચાણું નો જવાબ છે સી, પર્વત ઉપર ચડવું. પર્વતારોહણનો મતલબ થાય પર્વત પર ચડવું. ચલો છન્નું નો જવાબ છે એ, માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટર આશરે. ચલો સત્તાણું નો જવાબ છે એ, દોરડું. અઠ્ઠાણું નો જવાબ છે એ, ખરતા તારા. ચલો નાઇન્ટી નાઇન, નાઇન્ટી નાઇન શું છે? કયા અવકાશ યાત્રીનું અવકાશ યાત્રા દરમિયાન મૃત્યુ થયું હતું? તો કલ્પના ચાવલા. ચલો સોમો પ્રશ્ન સી જવાબ છે. માનવ જીવન કોના ઉપર છે? તો પૃથ્વી ઉપર. બીજે ક્યાંય માનવ જીવનના હજી પુરાવા મળ્યા નથી, છે કે નહીં એ ભગવાનને ખબર. ચલો ડી, આંખ. તેમણે ક્ષણવાર આંખ મીચી, એમાં સંજ્ઞા કઈ? તો આંખ છે એ પોતે સંજ્ઞા છે. બલા શબ્દનો અર્થ શું થાય? તો બલા શબ્દનો અર્થ થાય ઉપાધિ. આપણે નહીં કહેતા આ બલા ગલે પડા, બલા એટલે ઉપાધિ. ચલો એકસો ત્રણ, લચ્છી શબ્દનો અર્થ એટલે લચ્છી એટલે દોરાની જુડી. તમે પતંગ વખતે નથી કહેતા ભાઈ લચ્છી બનાવી નાખ દોરાની. ચલો એકસો ચાર, એનો જવાબ છે બી, ફ્રાઈડે પછી સેટરડે, શુક્ર પછી શનિ. ચલો એકસો પાંચ, એનો જવાબ છે સી, કથ્થઈ. બ્રાઉન એટલે કથ્થઈ, નોઝ એટલે નાક. એકદમ સહેલો છે, અંગ્રેજી તો બિલકુલ સહેલું પૂછ્યું છે. આઈ એમ એનિમલ. એકસો સાત બી, કેટ. કેટ એ પ્રાણી છે. પેરોટ પક્ષી છે. ક્રો એટલે કાગડો પક્ષી છે. કોક એટલે મરઘો, કોક એટલે મરઘો, આ કાગડો અને આ પોપટ. પેરોટ એટલે પોપટ. તો આ થાય બિલાડી. આ અલગ પડે છે. આઈ એમ એનિમલ. ઓકે, એકસો આઠ, આઈ એમ ફ્રૂટ. કયું ફળ છે ભાઈ? આઈ એમ ફ્રૂટ તો મેંગો. ચલો એકસો નવ, એકસો નવ શું કહે છે? Is a brush. તો શું આવે? C, this is a brush. નજીક છે, જો લખ્યું છે ને નજીક માટે. દૂર માટે ધેટ આવવો પડશે. That is a cap. કુટિયા શબ્દનો સમાનાર્થી, કુટિયા એટલે બાબાની કુટિયા, આપણે નથી કહેતા ઝોપડી, કુટિયા એટલે ઝોપડી. સાધુ સંત કુટિયા में रहते हैं, ઝોપડી में रहते हैं. એકસો બાર એ. એકસો તેર, એકસો તેર નો જવાબ છે બી, બુદ્ધિમાન. મૂર્ખનો વિરુદ્ધાર્થી થશે બુદ્ધિમાન. ચલો એકસો ચૌદ, મુંહ में પાની આ જાના, આનો અર્થ શું કરશો મુહાવરાનો? તો ખાને કી ઈચ્છા હોના. આપ સબ ખાલી જગ્યા જા રહે હો. એકસો પંદર, તો કહાં જા રહે હો? પેડ ખાલી જગ્યા કુત્તા બેઠા હે, પેડ કે ઉપર, પેડ કે નીચે, પેડ કે બહાર ને સભી. તો શું આવે એકસો સોળમાં? બી, પેડ કે નીચે. પેડ ઉપર તો કોઈ કૂતરો થોડો બેસી શકે, પેડ કે નીચે કુત્તા બેઠા હૈ. એકસો સત્તરમાં સી જવાબ છે. અને ક્રમમાં જ તમે ગોઠવશો તો એનો સાચો ક્રમ આ બનશે. ચલો એકસો ને અઢાર, યહ લાલ ગુલાબ, એમાં વિશેષણ કયું? તો લાલ. ચલો લાલ છે વિશેષણ છે. હાથી ક્યાં ખાતા હૈ? તો હાથી કેલે ખાતા હૈ.
સાદો પ્રશ્ન છે. અને છેલ્લો એકસો વીસમો પ્રશ્ન, નહાને કે લીએ હાથી સૂંઢ મેં ક્યાં ભરતા હૈ? તો પાણી ભરતા હૈ, બી જવાબ આવે, બરાબર છે. તો મિત્રો અહીંયા આપણે એકસો એક અરે એકસઠ થી એકસો વીસ પ્રશ્નોના જવાબ આપ્યા. ટોટલ આપણું પ્રશ્નપત્ર એક થી એકસો વીસ પ્રશ્નો કેટલા તમારા સાચા પડ્યા, ખોટા પડ્યા એ કોમેન્ટમાં અવશ્ય મને લખી મોકલજો. અને ફરીથી આવું જ એક પેપર લઈને આપણે ફરી નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય.